તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કોઈ મિત્રનું બજેટ એક લાખ દસ હજારની આજુબાજુનું હોય તો આ ટ્રેક્ટર મળી જશે. પેટી પેક એન્જિન, વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે અને ડબલ પીટીઓ, સીટ છત્રી સારા કમ્પ્લેટ, ચાલુ કન્ડિશનમાં અને આ કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે. તો એક લાખ દસ હજારને આજુબાજુનું બજેટ હોય તો આ ટ્રેક્ટર મળી જશે અને હું તમને બધી ડિટેલ ટ્રેક્ટરની આપી જ દઈશ, તો તમે વિડીયો પૂરો જોતા રહેજો. ક્યાં જોવા મળશે, ફાઇનલ કેટલી કિંમત છે અને તેમના ઓનર એટલે કે ભીખુભાઈ છે તેમના નંબર કઈ રીતના મેળવવા, બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે બલવાન ચારસો અને ભીખુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરનું જોવા મળશે અને ટ્રેક્ટર તમને સાવ પાણીના ભાવે મળી જશે. બે હજાર છના મોડલનું ટ્રેક્ટર, પેટી પેક આખું એન્જિન જોવા મળશે. વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. પાવરફુલ એન્જિન, પાંત્રીસ હોર્સ પાવરનું અને ટ્રેક્ટરની અંદર ડબલ પીટીઓ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભીખુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો પચાસ ટકા જેવા ટાયર. કિંમત અંદાજિત એક લાખ દસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભીખુભાઈનું ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ સત્તાણું બે બેતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.